નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ નવ વિષય ગણિત વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વિભાગ ડી ચેપ્ટર નવ છેલ્લું, પછી અહીંયા થઈ જાય અંત વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનો. રેડી છે? પછી આપણે આવીશું શંખનાદના લાઈવ સાથે. શંખનાદની અંદર એક ચેપ્ટર એક પેપર તો આપણું લેવાઈ ચૂક્યું છે, શંખનાદમાં બીજું પેપર પણ આવી રહ્યું છે. તૈયાર થઈ જાજો. રેડી છે? તમારા મિત્રો દોસ્તોને લાઈવ બોલાવી લેજો, કેમ કે શંખનાદ લાઈવ કરવાનો હોય, કેમ કે લાઈવ સાંભળેલો શંખનો અવાજ આપણને પરીક્ષામાં પાસ કરાવી શકે છે. રેડી છે? પધારી જજો. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે શું કહેવા માંગે છે? અરે અરે બુકનું કહે છે કે પરચેસ કરો જલ્દીથી જલ્દી. કેમ? કેમ કે બુક સામે હોય તો વારા ઘડી આપણે બધું પેરો પત્તા ઉલટ પુલટ કરવા પડે નહીં. રેડી છે? ચાલો તો જોઈએ. અને હા, ઘરે બેઠા મેળવવા સંપર્ક કરો, ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. રેડી છે? ચલો જોઈએ. પહેલું અહીંયા આપેલી સૂચના ખબર ત્રણ માંથી કોઈ પણ બે લખવાના, આઠ માર્ક્સ રોકડા. હું એમ કહું કે સેક્શન ડી, સેક્શન ડી માં ચેપ્ટર આઠ અને ચેપ્ટર સાત ના તમે બે પ્રશ્નો જોયા. રેડી? પ્રશ્ન નવ, હું એમ કહું કે સાત આઠ નવ ના ટોટલ થઈને મારા ખ્યાલથી અઢારેક દાખલા છે ટોટલ, છ તેરી અઢાર બધામાં અઢાર કરી લો પરીક્ષામાં લગભગ આમાંથી બે તો આવે જ, આવે આવે ને આવે જ. હલો જોઈએ. પેલો, એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ સમાન હોય છે. ઓકે, ચાલો તો જોઈએ. આ વર્તુળ દોરીએ. પેલા વર્તુળ ઓ કેન્દ્રિત વર્તુળમાં ખૂણો પી એ ક્યુ અને ખૂણો પીસી ક્યુ, ખૂણો પી એ ક્યુ અને ખૂણો પીસી ક્યુ એ ખૂણો પી એ ક્યુ અને ખૂણો પીસી ક્યુ એ ઓ કેન્દ્રિત વર્તુળના એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે. સાબિત શું કરવાનું? આ બંને ખૂણા સમાન છે. ખૂણો પી એ ક્યુ બરાબર ખૂણો પીસી ક્યુ. ઓકે, નેક્સ્ટ સાબિતી, ખૂણો પી એ ક્યુ અને ખૂણો પીસી ક્યુ એ ઓ કેન્દ્રિત વર્તુળના એક જ વૃત્તખંડમાં આવેલ ખૂણા છે. નેક્સ્ટ, તો ખૂણો પી ઓ ક્યુ બરાબર ટુ ખૂણો પી એ ક્યુ. પ્રમેય મુજબ આપણે એક પ્રમેય શું કહે છે કે વર્તુળના ચાપે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો બાકીના ભાગમાં આંતરેલા ખૂણા કરતા બાકીના ભાગમાં આંતરેલા ખૂણા કરતા કેવો હોય છે? બમણો હોય છે. એટલે ખૂણા પી એ ક્યુ નું બમણું કરો, ખૂણો પી ઓ ક્યુ મળે. ખૂણા પી એ ક્યુ નું બમણું કેટલું મળે? ખૂણો પી ઓ ક્યુ મળે. અને ખૂણા પી સી ક્યુ નું બમણું ખૂણો પી ઓ ક્યુ મળે. રેડી છે? તો આ જ રીતે બીજું વિધાન રેડી તૈયાર. ચાલો જુઓ, તેવી જ રીતે ખૂણો પી ઓ ક્યુ બરાબર ટુ ખૂણો પી સી ક્યુ પ્રમેય મુજબ. શેના પરથી છે વાલીડાવ? પ્રમેય મુજબ.
આગળ તો પીઓક્યુ પીઓક્યુ બે સમાન, એટલે પીએક્યુ ને પીએક્યુ કેવું થાય? સમાન. એટલે એક અને બે પરથી શું લખાય? ટુ ખૂણો પીએક્યુ બરાબર ટુ ખૂણો પીસીક્યુ. બે બાજુથી બગડી બગડી ઉડી ગઈ, બગડીને પાખું આવી તો ઉડી ગઈ, તો ખૂણો પીએક્યુ બરાબર ખૂણો પીસીક્યુ થાય. બસ એ તો સાબિત કરવાનું હતું. લે ભાઈ, ઇતના लिखने का है, ચાર માર્ક્સ ले जाने का है, પણ આકૃતિ દોરને का, आकृति को दौड़ने का, बाद में बोलने का नहीं साहब जी मेरे मार्क्स काट लिए, वो काट लेते हैं। आकृति नहीं दौड़ता तो मार्क्स काटता, क्योंकि वो साहब है, साहब ने बताया होगा। જોઈએ બીજું કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતા બમણો હોય છે. હમણાં જ આપણે ઉપયોગ કરેલું, મેં કીધેલું કે પ્રમેય મુજબ, બસ તો આ જ પ્રમેય સાબિત કરવાનો છે. એ જ પ્રમેય શું કરવાનો છે? સાબિત કરવાનો છે. રેડી છો સાબિત કરવા? ચાલો જોઈએ. પક્ષ, જો અહીંયા આપણે ત્રણ આકૃતિ લઈ લઈએ, એક બે ત્રણે ત્રણ આકૃતિઓ કામ લાગશે પરીક્ષામાં, ત્રણેય દોરવી પડશે પૂછાય તો. તો વર્તુળનું ચાપ પીક્યુ એ કેન્દ્ર ઓ આગળ, વર્તુળનું ચાપ પીક્યુ એ ઓ આગળ શું કરે છે? ઓ આગળ ખૂણો પીઓક્યુ આંતરે છે. કયો ખૂણો? ખૂણો પીઓક્યુ, ખૂણો પીઓક્યુ, ખૂણો પીઓક્યુ, મતલબ કે આ રીતે એ ખૂણો પીઓક્યુ એકસો એસી નો છે. અહીંયા કંઈક આપણે ગુરુકોણ કરતા મોટો છે અને આ લઘુકોણ છે. રેડી છે? સોરી, ગુરુકોણ જ છે પણ લઘુ ચાપ આગળ, આ લઘુ ચાપ આગળ, આ ગુરુ ચાપ આગળ આંતરેલો ખૂણો. જોઈએ સાબિત શું કરવાનું છે? ખૂણો પીઓક્યુ, ખૂણો પીઓક્યુ ડબલ થાય કોની કરતા? પીએક્યુ કરતા. રેડી? ચાલો તો જોઈએ ચાપ પીક્યુ માટે, કોની માટે? ચાપ પીક્યુ માટે આકૃતિમાં બતાવ્યા મુજબ ત્રણ પ્રકાર છે. કયા કયા ત્રણ? તો પહેલો ચાપ પીક્યુ લઘુ ચાપ છે, ચાપ પીક્યુ અર્ધવર્તુળ છે, ત્રીજો ચાપ પીક્યુ ગુરુ ચાપ છે. રેડી? લઘુ, ગુરુ અને અર્ધવર્તુળ. રેડી? આ રીતના ત્રણે ત્રણ ફોર્મેશન છે. આગળ જોઈએ આપણે કે અહીં દરેક ચાપમાં ખૂણો બીઓક્યુ એ ત્રિકોણ એબી એઓક્યુ નો બહિષ્કોણ થતો હોવાથી, કયો ખૂણો બીઓક્યુ, કયો ખૂણો કીધું? બીઓક્યુ, કયા ત્રિકોણનો? ત્રિકોણ એઓક્યુ નો બહિષ્કોણ થાય. જો બહિષ્કોણ રેડી? આગળ જોઈએ. તેથી શું થાય? ખૂણો બી ઓ ક્યુ, કેમ કે અહીંયા તમને ખબર છે બહિષ્કોણનું માપ, ત્રિકોણના બહિષ્કોણનું માપ તેના અંતઃ સમ્મુખ કોણના સરવાળા જેટલું હોય. ત્રિકોણના બહિષ્કોણનું માપ તેના અંતઃ સમ્મુખ કોણના સરવાળા જેટલું હોય, તો ત્રિકોણનો બહિષ્કોણ બને ખૂણો બી ઓ ક્યુ, બી ઓ ક્યુ નો અંતઃ સમ્મુખ કોણ બને ખૂણો એ ઓ એ ક્યુ, ઓ એ ક્યુ અને બીજો બને ખૂણો ઓ ક્યુ એ. આ બે ના રસવાળા, અરે અરે રસવાળો નહીં, સરવાળા બરાબર કે ના સરવાળા. એટલે ખૂણો બી ઓ ક્યુ બરાબર ખૂણો O A Q, O A Q plus ખૂણો ઓ ક્યુ એ. બધા જ ની અંદર એવું થાય, એકમાં નહીં દરેકમાં થાય. શું થાય? દરેક ચાપમાં. જો એ લખ્યું દરેક, દરેક ચાપમાં. રેડી છે? દરેક ચાપ દેખાય. ચાલો જોઈએ આગળ. ત્રિકોણ ઓ એ ક્યુ માં, ત્રિકોણ ઓ એ ક્યુ માં ઓ એ બરાબર ઓ ક્યુ, ઓ એ અને ઓ ક્યુ સમાન થાય. જુઓ ઓ એ ઓ ક્યુ સમાન, ઓ એ ઓ ક્યુ સમાન. કારણ શું? વર્તુળની ત્રિજ્યા, વર્તુળની શું છે? એ તરજ્યા છે. તરજ્યા, અરે ત્રિજ્યા પહેલા. આગળ જોઈએ. એ સિવાય ખૂણો ઓ એ ક્યુ, ખૂણો ઓ એ ક્યુ બરાબર ખૂણો ઓ ક્યુ એ, સમાન બાજુની સામેના ખૂણા. અરે વાહ ભાઈ વાહ, મસ્ત કોન્સેપ્ટ. સમદ્વિબાજુ ત્રિકોણ જેવું થઈ જાય. જુઓ, એટલે આ બે ખૂણા કેવા થાય? સમાન ખૂણા થાય. એ સિવાય ખૂણો બી ઓ ક્યુ, કયો ખૂણો? ખૂણો બી ઓ ક્યુ. જો આપણી પાસે આ શરત તો છે જ, આનો ફરી પાછો અહીંયા ઉપયોગ કર્યો. હજુ અહીંયા ઓ એ ક્યુ અને ઓ ક્યુ એ સમાન છે, તો આ ઓ ક્યુ એ જે સમાન હોવાથી આની અંદર ઓ ક્યુ એ છે, ઓ ક્યુ એ એની બદલે શું મૂકીએ છીએ? ઓ એ ક્યુ. શું મૂકી દઈએ? ઓ એ ક્યુ. તો ખૂણો બી ઓ ક્યુ બરાબર ખૂણો O A Q plus O A Q, આ બે વાર ઓ એ ક્યુ, તો ખૂણો બી ઓ ક્યુ બરાબર ટુ ખૂણો ઓ એ ક્યુ. જે તેવી જ રીતે ખૂણો બી ઓ પી, જો હવે આ બાજુ આવી જાઓ, ખૂણો કયો થાય? બી ઓ પી બરાબર શું થાય? ટુ ખૂણો ઓ ઓ એ પી, ટુ ખૂણો ઓ એ પી, કેમ કે આ બે બાજુના સમાન થઈને થઈ જાય. રેડી? કેમ કે અહીંયા જો આ બાજુમાં આપણે અહીંયા બધું લીધું હતું, એવી જ રીતે અહીંયા બધું કરવાનું છે. ઓકે, તો તેવી જ રીતે આ થાય. હવે બે નો કરીએ સરવાળો. હવે એક પ્લસ બે કરતા શું થશે? ખૂણો બી ઓ ક્યુ, કયો ખૂણો? બી, ખૂણો બી ઓ ક્યુ પ્લસ ખૂણો બી ઓ પી બરાબર ટુ ખૂણો ઓ એ ક્યુ, ટુ ખૂણો ઓ એ ક્યુ પ્લસ ટુ ખૂણો ઓ એ પી. રેડી? ચાલો, બી ઓ ક્યુ બીઓક્યુ અને બીઓપી. જો બીઓક્યુ અને બીઓપી, તો આના દ્વારા આખો ખૂણો કયો બને? પીઓક્યુ. એટલે આ બેનું ભેગું થઈને પીઓક્યુ, બરાબર. આમાંથી બેમાંથી બગડો કોમન બારો, હવે અંદર વધ્યું ઓ એ ક્યુ. કયો કીધું? ઓ એ ક્યુ, ઓ એ ક્યુ અને ઓ એ પી. એટલે કયો ખૂણો થાય? પી એ ક્યુ. તો ખૂણો પી એ ક્યુ બરાબર ટુ ખૂણો પી એ ક્યુ. કારણ શું છે? આસન્ન કોણ. અહીંયા લખવાનું શું? આસન્ન કોણ. રેડી? ચાલો, ક્લિયર? જોઈએ નેક્સ્ટ ત્રીજું, સાબિત કરો કે સમાન વર્તુળોની સમાન જીવાઓ, સમાન વર્તુળોની સમાન જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા અંતરે છે. બહુ જ ઈઝી છે, ફટાફટ થઈ જશે. ચાલો જોઈએ કે આ રીતનું વર્તુળ છે, વર્તુળની સમાન જીવાઓ, એટલે અહીંયા એબી અને પીક્યુ સમાન જીવા છે. એબી અને પીક્યુ કેવી છે? સમાન જીવા છે. જે ઓ કેન્દ્ર, એ ઓ કેન્દ્રિત વર્તુળની સમાન જીવા, એટલે જોઈએ કે એબી અને પીક્યુ ઓ કેન્દ્રિત વર્તુળની સમાન જીવાઓ છે, એટલે કે શું છે? એબી બરાબર પીક્યુ પક્ષ છે. સાબિત કરવાનું ખૂણો એ ઓ બી બરાબર ખૂણો પી ઓ ક્યુ. આ બંને કેવા થાય? સરખા. હવે જોઈએ બે ત્રિકોણ બન્યા આકૃતિમાં, બે ત્રિકોણ બને, ત્રિકોણ ઓ એ બી અને ત્રિકોણ ઓ પી ક્યુ. માં શું થાય? ઓ એ બરાબર ઓ ક્યુ. શું થાય? ઓ એ બરાબર ઓ ક્યુ. એ સિવાય ઓ બી બરાબર ઓપી, ઓ બી બરાબર ઓપી. વર્તુળની ત્રિજ્યા બે જગ્યાએ વર્તુળની ત્રિજ્યા એટલે બધી સમાન થાય, ચારે ચાર સમાન થાય. ઓકે, નેક્સ્ટ, તેથી એ બી બરાબર પી ક્યુ પક્ષ મુજબ એ બી અને પી ક્યુ કેવું છે? સરખું છે પક્ષ મુજબ. જોઈએ તો ત્રિકોણ ઓ એ બી માં અને ઓ પી ક્યુ માં બા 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 શરત. જો અહીંયા બા શરત, બા શરત, બા શરત. રેડી છે? ચલો, અહીંયા એક સહેજ એવી મિસ્ટેક છે, આ બે અલ્ટરનેટ થઈ ગયા છે આપણે, કેમ કે નામ ત્રિકોણના વ્યવસ્થિત દેવા પડે આપણે. ચાલો, અહીંયા થશે પી અને અહીંયા ક્યુ, કેમ કે જો એની સામે પી તો અહીંયા એની સામે પી, અહીંયા બી ની સામે ક્યુ તો અહીંયા બી ની સામે શું આવવું જોઈએ? ક્યુ, અને ઓ ની સામે ઓ. રેડી છે? ચાલો જોઈએ નેક્સ્ટ. ઓકે, ચાલો જોઈએ આગળ.
કે શું થાય એના લીધે? બે ખૂણા, ખૂણો એ ઓ બી, જો અહીં એ ઓ બી બરાબર ખૂણો પી ઓ ક્યુ, કારણ શું? સીપી સીટી. અહીંયા સાબિતી થઈ જાય પૂરી, જોઈ લો. સૌથી ઓછો, રેડી, સૌથી ઓછો સૌથી સસ્તો પ્રમેય છે ચાર માર્ક્સનો, સબસે સસ્તા પ્રમેય. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ લાઈન લખો, રોકડા માર્ક્સ લઈ જાઓ. રેડી છે? ચાલો જોઈએ નેક્સ્ટ ચોથો. સાબિત કરો કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે, એટલે કે જીવાના બે સરખા ભાગ કરે છે. જોઈએ કેવી રીતે કરે. પેલા આપણે આકૃતિ જોઈ લઈએ. વર્તુળ છે ઓ કેન્દ્રિત વર્તુળ, તેની જીવા એબી છે, ઓએમ તેના પરનો લંબ છે અને ઓએમ છે તે એબી ને એએમ બરાબર એમબી માં વિભાજિત કરે છે એવું સાબિત કરવાનું છે. તો જોઈએ, ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એબી પર કેન્દ્ર ઓ માંથી દોરેલ લંબ રેખાખંડ ઓએમ છે, લંબ રેખાખંડ ઓએમ છે, ઓએમ એ એબી ને દુભાગે છે એટલે કે એએમ બરાબર બીએમ. કોણ થાય? એએમ બરાબર બીએમ. આકૃતિ દોરી છે, સાબિતી જોઈએ. ત્રિકોણ ઓએએમ, ઓએએમ અને ઓબીએમ માં બંને ત્રિકોણમાં શું? ખૂણો ઓએમએ બરાબર ખૂણો ઓએમબી, ઓએમએ બરાબર ઓએમબી, કારણ બંને કેટલા અંશના? નેવું અંશના. બંને ખૂણા કેટલા અંશના છે? નેવું અંશના હોવાને લીધે. જોઈએ આગળ. હવે ઓએ બરાબર ઓબી, એક જ વર્તુળની ત્રિજ્યા, ઇધર ઓએ આને ત્રિજ્યા કહેવાય, ઓબી ને ત્રિજ્યા કહેવાય, તો એક જ વર્તુળની ત્રિજ્યા સમાન હોય. એક વર્તુળમાં તમે અબજો ત્રિજ્યાઓ દોરો તો અબજો એ અબજો ત્રિજ્યા કેવી થાય? સમાન થાય. રેડી છે? જગતની માલિપા ગમે ત્યાં વયા જાશો, પરંતુ આ ત્રિજ્યા સમાન થાય, થાય ને થાય, પણ એ એક જ વર્તુળની હોવી જોઈએ, વર્તુળ બદલાવવું જોઈએ નહીં. રેડી? નેક્સ્ટ, ઓએમ બરાબર ઓએમ એટલે કે સામાન્ય બાજુ. શું છે? સામાન્ય બાજુ છે, બેની અંદર કોમન છે. નેક્સ્ટ, તો આના પરથી બંને ત્રિકોણ કેવા થાય? એકરૂપ થાય. એમ ની સામે એમ આવે, એની સામે બી આવશે અને ઓ ની સામે ઓ આવશે. એટલે શું થાય? ત્રિકોણ ઓએમ એકરૂપ ત્રિકોણ ઓબીએમ. કઈ શરત? કાકબા. કેમ છે કાકબા? આ તો નવું આવ્યું. અરે કાંઈ નથી, કા એટલે કાટખૂણો. જોવો અહીંયા સમાન કીધું એટલે આ કર્ણ થઈ ગયો અને આ કોઈક એક બાજુ છે, એટલે શું થાય? કા ક બા. કઈ? કાકબા, કાટખૂણો, કર્ણ અને બાજુ. કાટખૂણો અને એની સામેની બાજુ જ્યારે સમાન થાય ને ત્યારે હંમેશા કાકબા પ્રમેય મૂકી દેવાનો. કઈ શરત મૂકી દેવાની? કાકબા.
રેડી? નેક્સ્ટ, તો એ એમ બરાબર બી એમ, કારણ શું? જો અહીંથી એ એમ બરાબર બી એમ, સીપીસીટી પતી ગયું. આ તો સાબિત કરવાનું હતું એટલે લખ્યું, એટલે કે એ એમ બરાબર બી એમ માટે ઓ એમ એ એ બી ને દુભાગે છે. ઓ એમ દોરેલો લંબ જીવા એ બી ને દુભાગે છે. નેક્સ્ટ જોઈએ પાંચમું, સાબિત કરો તો વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે. અરે ઉલટા ફુલટા કેમ છે? ઉલટા ફુલટા. ચોથામાં શું સાબિત કર્યું કે જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે, જીવા દુભાગે તો તે જીવા લંબ છે, જીવા દુભાગે તો તે જીવા લંબ છે. એટલે અહીંયા પરંતુ ફરી પાછું સેમ ટુ સેમ જશું. જોઈએ ચાલો આકૃતિ જો આવી બેઠી આકૃતિ, એટલે મજાની વાતો આ છે બધી. જોઈએ, ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એબી છે, ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એબી છે, ઓ માંથી પસાર થતી રેખા એબી ને એમ માં દુભાગે છે. એમ માં શું છે? દુભાગે છે. એમ માં દુભાગે એટલે મતલબ થાય એ એમ બરાબર બી એમ, એ એમ બરાબર બી એમ. સાબિત શું કરવાનું? ઓ એમ લંબ એબી, ઓ એમ લંબ એબી. ચલો જોઈએ હવે બંને ત્રિકોણ લઈ લઈએ, ત્રિકોણ ઓ એ એમ ને ત્રિકોણ ઓ બી એમ માં ઓ એ બરાબર ઓ બી, એક જ વર્તુળની ત્રિજ્યા શું છે? ઓ એ બરાબર ઓ બી, એક જ વર્તુળની ત્રિજ્યા. ઓ એમ બરાબર ઓ એમ, સામાન્ય બાજુ ઓ એમ બરાબર ઓ એમ, કારણ શું? બેમાં સામાન્ય બાજુ છે. નેક્સ્ટ એ એમ બરાબર બી એમ પક્ષમાં આપ્યું છે, એટલે કઈ શરત થઈ? બ બ બ બ બ બ, એટલે બા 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 શરત મુજબ બંને ત્રિકોણો એકરૂપ થશે, એટલે કે ત્રિકોણ ઓ એ એમ ને ત્રિકોણ ઓ બી એમ બા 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 શરત મુજબ કેવા છે? એકરૂપ છે. જોઈએ આગળ, તો ખૂણો ઓ એમ એ બરાબર ખૂણો ઓ એમ બી સીપીસીટી મુજબ, તો બંને ખૂણા કેવા થયા? સરખા થયા. હવે અહીંયા આપણે રેજોખું રેજોખું અરે રેખિક જોડનો ઉપયોગ કરીએ ને, ખૂણો ઓ એમ એ પ્લસ ખૂણો ઓ એમ બી બરાબર એકસો એસી અંશ. કારણ કયા માસી? રેખિક જોડના ખૂણાવાળા માસી, એટલે કે રેખિક જોડના ખૂણા, કઈ જોડ? રેખિક જોડના ખૂણા. ખૂણો ઓ એમ એ પ્લસ ખૂણો ઓ એમ એ બરાબર એકસો એસી અંશ, કેમ કે ઓ એમ બી ની જગ્યાએ ઓ એમ એ મૂકો, આ બે બે વાર થઈ જાય, એટલે ટુ ખૂણો ઓ એમ એ બરાબર એકસો એસી, તેથી ખૂણો ઓ એમ એ બરાબર એકસો એસી ભાગ્યા બે, નાઇન્ટી દુડી એકસો એસી, દુડી દુડી ઉડે, ઓ એમ એ બરાબર કેટલા આવે? નાઇન્ટી ડિગ્રી. કેટલા આવે? Ninety degree. Ready છે? ચલો ક્લિયર. જોઈએ નેક્સ્ટ, આના કારણે શું થાય કે ખૂણો ઓ એમ એ બરાબર નેવું અંશ. એક ખૂણો કેવો છે? નેવું અંશ છે. એનો મતલબ થાય કે ઓ એમ લંબ એ બી. શું થાય? ઓ એમ લંબ એ બી થાય.
ક્લિયર? બહુ જ ઈઝી છે. અહીંયા જોજો, ખાસ યાદ રાખજો કે અહીંયા બા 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 સાબિત કરવાનું છે અને અહીંયા રેખા માસીના જોડના ખૂણા એટલે કે રેખિક જોડના ખૂણા યાદ આવી જવું જોઈએ. કોણ? રેખિક જોડના ખૂણા. ક્લિયર? જોઈએ નેક્સ્ટ, છઠ્ઠું સાવ સહેલું હશે. ચલો, કે સાબિત કરો કે જો વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન છે. આવું પેલા આવી ગયું હતું. સમાન જીવા વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા બનાવે. અહીંયા ઊંધું ઊંધું ઊંધું, ઉત્તરાયણમાં ખવાય એવું ઊંધિયું છે, એ ઊંધિયાની વાત નથી. અહીંયા ઊંધું છે એટલે કે આનું રિવર્સ છે, એટલે કે ઉલટું. સમાન ખૂણા સમાન જીવા બનાવે કેન્દ્ર આગળ. રેડી? ચલો, વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા સમાન જીવા બનાવે છે, સાબિત કરવું છે. ત્યારે જે આકૃતિ દોરી હતી એ જ આકૃતિ ફરી પાછી બેઠી આવી, એટલે આકૃતિમાં કોઈ ફેરફાર છે નહીં. એટલે વર્તુળમાં હે ને આકૃતિઓ બહુ સહેલી હોય છે, મજા આવી જાય તેવી. રેડી છે? ચાલો, તો ઓ કેન્દ્રિત વર્તુળની જીવાઓ એબી અને પીક્યુ કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે, એટલે કે ખૂણો એઓબી બરાબર ખૂણો પીઓક્યુ, ખૂણો એઓબી બરાબર ખૂણો પીઓક્યુ, આ બંને સમાન છે. નેક્સ્ટ, તો સાધ્ય એબી બરાબર પીક્યુ, મતલબ કે આ બે જીવા સમાન સાબિત કરવી છે, છે નહીં, સાબિત કરવાની છે. મારે હવે એને બતાવવાની છે કે સરખી છે. રેડી? ચાલો તો જોઈએ સાબિતી. ત્રિકોણ એઓબી અને ત્રિકોણ પીઓક્યુ બે ત્રિકોણ છે. હવે તમને જોઈને ખ્યાલ આવી જાય, એઓબી પીઓક્યુ. નેક્સ્ટ, તો ઓએ બરાબર ઓપી, એક જ વર્તુળની ત્રિજ્યા. દેખો રે ભાઈ દેખો, ઓએ બરાબર ઓપી એક જ વર્તુળની ત્રિજ્યા, ઓબી બરાબર ઓક્યુ એક જ વર્તુળની ત્રિજ્યા. એ સિવાય બે ખૂણા સમાન પક્ષમાં આપેલા છે. જોવો, આવે કે નહીં? ત્રણ વસ્તુ અહીંયા કરી મેં તમને. ઓએ બરાબર ઓપી, ઓબી બરાબર ઓક્યુ, ખૂણો એઓબી બરાબર ખૂણો પીઓક્યુ. કારણ શું? પક્ષ, ત્રીજા ત્રીજા પક્ષ. રેડી? નેક્સ્ટ, તેથી ત્રિકોણ એઓબી એકરૂપ ત્રિકોણ પીઓક્યુ. રીઝન બા બા બા. કોણ છે? બા બા બા. નેક્સ્ટ જોઈએ, એના લીધે શું થાય? એબી બરાબર પીક્યુ. કારણ શું? સીપીસીટી મુજબ અહીંયા રહ્યું જો ભાઈ, એબી તો પીક્યુ, સીપીસીટી મુજબ બંને કેવું થાય? સમાન થાય. રેડી? ચાલો તો જોઈએ. અરે વાહ, ગણિતના નવા અપડેટ્સ મેળવવા છે, તમારે કંઈક નવું જાણવું છે તો ફટાફટ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જોડાવા માટેની લિંક તમને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. રેડી છે? Fast fast fast. અને વધારે કંઈ પણ માહિતી મેળવવી છે તો કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન, સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન. વિડીયોમાં કંઈ પણ ગમી જાય છે, કંઈ પણ નથી ગમતું, જે કાંઈ છે, તમારે કંઈ પણ સમસ્યા છે, મૂંઝવણ છે, તો મને કોમેન્ટ કરો. Your comment is very very most important for me.
મારે તમને હવે નવું શું આપવું જોઈએ, અમારી ચેનલ દ્વારા એવા તો શું પ્રયત્નો થાય કે જેના લીધે તમારે પરીક્ષાની અંદર સો માંથી સો ટકા આવે. રેડી છે વિદ્યાર્થી મિત્રો? ફરી મળીએ આપણે સરસ મજાના નવા શંખનાદ સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.